પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજનું કામ છેલ્લા દસ દિવસથી ગોકુળ ગતિએ ચાલતા ચોમાસા પહેલા બ્રિજનું કામ પૂર્ણ થશે કે કેમ તેવા તંત્ર સામે ઉઠ્યા પ્રશ્નો. ગડરની કામગીરી માટે વપરાતા અમુક સ્પેર પાર્ટ ઘટી જતા દસ દિવસથી બ્રિજનું કામ ઠપ પડ્યું હોવાનું જણાવતા ખેડૂત દિલીપભાઈ દેસાઈ. પારડી રેલવે સ્ટેશન પર ફ્લાય ઓવરબ્રિજનું કામ છેલ્લા લાંબા સમયથી ચાલી આવેલ છે, જે મે માસ સુધી તંત્રએ ચાલુ કરવાની હૈયાધરપ આપી હતી, પરંતુ હાલ છેલ્લા દસ દિવસથી ફ્લાય ઓવરબ્રિજનું કામ હોળી બાદ ઠપ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. બ્રિજનું કામ ગોકુળ ગતિએ ચાલતા ચોમાસા પહેલા બ્રિજનું કામ પૂર્ણ થઈ શકે તેમ દેખાઈ રહ્યું નથી. જે બાબતે ઉમરસાડી દેસાઈવાડના ખેડૂત દિલીપભાઈ દેસાઈ જણાવ્યું હતું કે હાલ કેરીની સિઝન ચાલુ થઈ રહી છે, ત્યારે ખેડૂતો પારડી ઉદવાડા સુધી કેરી લઈ જવા માટે લાંબો ચકરાવો થવાના કારણે ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવશે. મોટાભાગના ઉમરસાડી દેસાઈવાડા અને માછીવાડના રહીશો પારડી જવા આવવા માટે એક વાહન સ્ટેશન પાસે મૂકવાની નોબત દોઢથી બે વર્ષથી ઊભી થઈ રહી છે. સ્થાનિકો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપારી વર્ગોને ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓએ જણાવ્યું હતું કે માલગાડી ટ્રેન ટ્રેક વચ્ચે ઊભી રહેતા જીવના જોખમે નીચેથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. તેમજ ગડરની કામગીરી માટે વપરાતા અમુક સ્પેર પાર્ટ્સ ઘટી પડતા દસ દિવસથી બ્રિજનું કામ ઠપ પડ્યું હોવાનું માલુમ પડ્યું હતું, જેના માટે જવાબદાર તંત્ર અને એજન્સી સામે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે હવે પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજની કામગીરી ક્યારે પૂર્ણ થશે તેની કોઈ ગેરંટી નથી રહી હોવાનું ખેડૂત દિલીપભાઈ દેસાઈએ જણાવ્યું હતું. ત્યારે તંત્ર ચોમાસા પહેલા બ્રિજની કામગીરી પૂર્ણ કરે એવી સ્થાનિકો આશા ધરીને બેઠા છે. તો બીજી તરફ ઉમરસાડી માછીવાડ તરફ બ્રિજની કામગીરી શરૂ ન થતાં માછીવાડના લોકોમાં નારાજગી પ્રસરી રહી છે.
અત્યારે ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, કેરીની સિઝન આવી રહી છે. આ પીરિયડોમાં પણ જો ઓવરબ્રિજ ચાલુ નહીં થાય તો ઉમરસાડી ગામના ખેડૂતોને તો તકલીફ પડશે જ, સાથે સાથે વેપારી અને ટ્રાન્સપોર્ટેશનવાળાને પણ બહુ તકલીફ પડશે. ત્યાર પછી વરસાદની સિઝન ચાલુ થશે, તો જો સૂકા દિવસોમાં આટલી તકલીફ પડતી હોય તો વરસાદની સિઝનમાં બી જો આ લોકો કાર્ય પૂર્ણ નહીં કરે તો આવનારા દિવસો તો મને વિચારી હું ભયભીત થઈ જાઉં છું. અત્યારે એવું જાણવા મળ્યું, મેં બે ત્રણ જગ્યાએ તપાસ કરી તો કે રેલવે આ જે ગડર જે રેલવે ટ્રેકની ઉપર પાસ કરવાનું છે એ દસ દિવસથી કામ બંધ છે. એનો કોઈ સ્પેર પાર્ટ કંઈક ઘટે છે, એ આવ્યા નથી, એના લીધે કામ બંધ છે.
તો આવી પરિસ્થિતિમાં <laughs> રેલવે ઓવરબ્રિજ ક્યારે પૂર્ણ થશે કંઈ કહી શકાય નહીં. પારડી અને ઉમરસાડીને જોડતો રેલવે ઓવરબ્રિજનું કામ છેલ્લા ઘણા વખતથી ચાલી રહ્યું છે અને વારંવાર ડેડલાઇન આપે છે કે માર્ચમાં કમ્પ્લીટ થઈ જશે, એપ્રિલમાં કમ્પ્લીટ થઈ જશે. અને અત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ, વેપારી વર્ગ, નોકરિયાત વર્ગને એટલી બધી તકલીફ પડે છે આવવા જવા માટે, પર્ટિક્યુલર ઉમરસાડીના માણસોને. ઘણી વખત તો ફ્રેટ કોરિડોરનું જે બે નવા ટ્રેક બન્યા છે ત્યાં બી કામો ચાલતા હોય, ગુડ્સ ત્યાં ઊભેલી હોય અને લોકો પોતાના જાનને જોખમમાં મૂકીને બ્રિજ રેલવે ગુડ્સની નીચેથી પોતા પસાર થઈને પોતાના જાનને જોખમમાં મૂકી છે. હવે આટલી હેરાનગતિ પછી પણ હજુ સુધી ઓવરબ્રિજ બન્યો નથી. વારંવાર એ લોકો તારીખ લંબાવે છે. અત્યારે તો એવું સાંભળ્યું છે કે છેલ્લા દસ દિવસથી કામ જ નથી ચાલતું, કંઈક પાર્ટ્સ ઘટે છે. તો આટલું બધું મિસમેનેજમેન્ટ અને આટલા બધા પબ્લિકોને હેરાનગતિ થતી હોય ત્યારે રેલવે ઓથોરિટીને મારી નમ્ર વિનંતી કે એ જલ્દીથી જલ્દી આ કાર્ય પૂર્ણ કરે અને લોકોની સગવડ સચવાઈ જાય એવું કરે. અને Sankalp News સામાન્ય વ્યક્તિને પડતી તકલીફોને હંમેશા વાચા આપતા આવી રહ્યું છે, એટલે સંકલ્પ ન્યૂઝને પણ મારી રિક્વેસ્ટ છે કે તમે પણ રેલવેના આરએમ અને ડીએમને રજૂઆત કરો. અમારી જ્યાં જરૂર હોય ત્યાં અમે પણ તમારી સાથે જોડાયેલા છે, પરંતુ આ કાર્ય કામ પહેલી તકે પૂરું થવું જોઈએ. હાલના તબક્કે દસ દિવસથી રેલવે ઓવરબ્રિજનું કામ સંપૂર્ણ બંધ છે, કોઈક સ્પેર પાર્ટના કમીને કારણે. તો આટલું મિસમેનેજમેન્ટ હોય ને આટલી બધી તકલીફ પડતી હોય તો આ લોકોએ આને પ્રાયોરિટી આપીને યુદ્ધના ધોરણે આ કાર્ય પૂરું કરે એવી રેલવે મેનેજમેન્ટને મારી નમ્ર વિનંતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.